તાજ કરવું મમ નહીં દો, મમ નહીં દો.
પણ ટાઈટ કરી દે. હા યાર, ટાઈટ ટાઈટ કરી દે.
તો ચૂલા હાટું લાકડા થોડાક ફાળવા જવાના હે, કારણ કે લાકડા પૂરા થઈ ગયા હે. દેખાય તો ખરા એલી
જો ને આઈ રહ્યા.
અહીંયા સાઈડમાં પડ્યા વાંથી.
આ બધા મેં કાપ્યા.
હા હો, આમાં કે ને હાલે કુવાડો કાપીએ. મમ ખાવું હે ને તો પેલા ટાટા કરી દે, તો પેલા ટાટા કરી દે. હા એ
રેડિયો કરી નાખ્યો.
બહુ લાકડા એટલા તે કઈ પાય છે, જો આજે એટલા રે ને હાથમાં એટલે. શું કરે? તો ગુડ મોર્નિંગ મહાદેવ. હું ઉઠી ગયો છું અને સવારના વાગ્યા છે 9 અને આવડી એ જો તૈયાર થઈ ગઈ છે. હવે મારે તૈયાર થવાનું બાકી છે. હજી જવું છે નીચે નાસ્તો કરવા, તો નાસ્તો કરીને પછી નાહી ધોઈને ફ્રેશ થઈને પછી ક્યાંક જવું છે તો જાહી, બાકી આજનો કંઈ પ્લાન છે નહીં. તો હાલો બધા નાસ્તો કરવા. શું બનાવો છો નાસ્તામાં?
ભાખરી.
સારું હાલો તો નીચે ભાખરી બનાવે એટલે ભાખરી ખાઈને પછી આગળ વિચારીએ ક્યાં જવાનું છે ત્યાં. હાલ દરવાજો બંધ કરી દઉં. શું દક્ષુડો ઉઠી ગયો હશે કે?
તો હે જી બિચારા.
બરાબર.
ફૂલાઈને દડો થાય ને એવો.
અત્યારે તું ફૂલે દડો થઈ જશે.
હું કઈ નથી ફૂલાતી.
ના મને હે ને આમાં તો શેકસ ને એના કરતાં ચૂલે શેકેલી હોય ને તો વધારે મજા આવે.
હમણાં બનાવું.
કોમેન્ટમાં કહેજો ચૂલે શેકેલી રોટલી વધારે મજા આવે, ગેસે શેકેલી રોટલી વધારે મજા આવે? તને કેમાં ભાવે?
ગેસે.
હે, ગેસે બનાવેલી મજા આવે તને?
ગેસે. ફટાફટ થાય ગેસે.
ફટાફટની વાત નથી, આપણા શરીરને નુકસાન કરતું હોય ને એની વાત છે, ફટાફટની કાંઈ વાત નથી.
આ નુકસાન કરે શરીરને, આ નુકસાન કરે.
હે તે આમાં તને શું લાગે અત્યારે ડાયરેક્ટ આમાં ગેસમાંથી ડાયરેક્ટ થતું?
પણ ચૂલો ક્યાં કોઈ વાપરે છે? ગેસ જ વાપરે છે.
એ તો વાપરે છે બધું, ટેકનોલોજી આવી ગઈ એના હિસાબે. બાકી કોમેન્ટમાં કરજો, ચૂલે રાંધેલું મીઠું લાગે ગેસે રાંધેલું મીઠું લાગે, બરોબર? એટલે આને ખબર પડે.
એ તો ખબર જ છે મને, ચૂલે રાંધેલું જ મીઠું લાગી. હું મારા મમ્મીના ઘરે હતી ને ચૂલે જ રાંધ્યું 4-5 વર્ષ.
તો શું કામ કેસ હે? હા, તો ચૂલે જ.
પછી ગેસ આવી ગયો અમારે અહીંયા,
હમ.
ઇલેક્ટ્રિક સગડી. પછી ચૂલો મૂકી દીધો, આમ કાઢી નાખ્યો હવે.
હા,
તો અહીંયા આવીને વરી પાછો ચૂલો આવ્યો.
તો આપણને જો ભાઈ ચૂલે રાંધેલું જ વધારે મજા આવે. આ તમને દેખાડ્યું હતું કાલના વિડીયોમાં, સોમનાથવાળા વિડીયોમાં આપણે ચૂલે જ રાંધી
શું દેખાડે?
ગયે ચૂલો.
સકરિયા.
હે, ચૂલો નહોતો બતાવ્યો ઓલો? અલા ચૂલો શું, હા ચૂલો જ બતાવ્યો હતો. ઓલા સક્કરિયા અને બટેકા બાફવા મૂક્યા હતા ત્યાં
કાલે ક્યાં આવ્યું તો વિડીયામાં આવે.
સોમનાથવાળા વિડીયોમાં. નથી નથી ક્યાં વિડીયોમાં હે તે? હા સોરી, સોમનાથવાળા વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં હે. હા, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, સોરી સોરી. ઓલા સોમનાથવાળા વિડીયોમાં નથી, ઓલા શોર્ટ વિડીયોમાં, કારણ કે એ ઓલું ઓલું શું કહેવાય, હા શિવરાત્રિનું હતું ને એટલે મગજમાં નીકળી ગયું હતું, બરોબર ને? આપણે શિવરાત્રિ ઉપર શોર્ટ વિડીયો બનાવ્યો હતો, બરોબર ને?
વિડીયો
થઈ ગઈ, થઈ ગઈ.
ક્યાં ભૂલવાડી દે. હા,
હાલો તો ભાખરી થઈ ગઈ છે, નાસ્તો કરી લઈ. હું કીધું જોરથી કહેતો,
ચા કોઈ દી ગરમ કરીને ન પીવાય એમ, નુકસાન કરે શરીરને, ફેફડામાં નુકસાન કરે,
શું થાય ગરમ કરીને પીતો? આપણે ચા પીતા જ નથી, ફેફડામાં હું ક્યાંય નુકસાન ન કરે.
ફેફડામાં નુકસાન કરે.
હું ચા જ નથી પીતો.
પીતા હોય એની વાત છે.
જે એટલે આપણે જો અહીં શાક આપણું ગરમ થાય છે, સાંજે રીંગણનું શાક હતું નહીં, કારણ કે આપણે ચા પીતા નથી. સવાર સવારમાં હે ને ગમે એ શાક હોય સાંજનું અને ભાખરી હોય એટલે હાલે, રોટલી હોય તો હાલે. તારે હોય ચા?
સવારે એક ટાઈમ જોઈ, પછી હાલે ન હોય તો પછી જોઈએ જ નહીં, સવારે જ જોઈએ ખાલી.
બરાબર, જોઈ તો ખરા ને ટૂંકમાં ચા.
સવારમાં નકર માથું ચડે.
જો એને બંધારણ જ કહેવાય ચા.
બંધારણ નાસ્તામાં તો જોઈ ને ચા.
હે જો ચા આપણે ભલે કોઈ પણ ને જો હે ને ચા માનો કે પીતા હોય બરોબર સવારમાં ગમે ત્યારે, એ શું કહે છે, શું કહેશ તું?
સવાર નાસ્તામાં ચા જોઈએ, નકર માથું ચડે એમ. નાસ્તા અટાણે ચા ન પીવાય.
જો કેમ કીધું કે સવારમાં ચા ટૂંકમાં હે ને ન જડે તો માથું ચડે, એટલે એ વ્યસન ટાઈપ જ થયું કહેવાય. કોઈ પણ માણસ કંઈક જડે નહીં ને.
વ્યસન ન કહેવાય એને, ચા જોઈ તો જોઈએ જ.
હે સાચું કા લે, મમ્મીને પૂછીએ, જા મમ્મીને પૂછીએ, મમ્મીને જો ચા રોંઢે ન જડે ને માથું ચડે,
મમ્મીને તો વ્યસન કહેવાય ને તો
તો તારે માથું ચડે એને શું કહેવાય?
એવું નથી.
કોમેન્ટમાં કહેજો, આને ચા ન ચડે ને તો માથું ચડી જાય.
નાસ્તામાં એક ટાઈમ જોઈએ જ ચા.
કોમેન્ટ તો કરજો, ખબર પડશે કંઈક.
ઓલી કમેન્ટ આવી જોઈ તમે પેલા વિડીયામાં? કાલના વિડીયામાં જોઈ હતી કમેન્ટ વાંચી હતી? અવાજ સરખો જ આવે મારો.
કઈ કોમેન્ટ? એ તો તારી બેન જ હતી ને.
કઈ બેન?
તો ઓકે,
કોણ હોય મને ખબર, પણ એને કીધું કે બરોબર અવાજ આવે છે જીજુ.
એમને પણ જેને કીધું બરોબર, જીજુ કીધું છે કે અમારે હાળો છે ને કે અમારે હાડી છે, બરોબર ને? અમારે કાલે કોઈક વિડીયોમાં મેં પ્રશ્ન કર્યો હતો કે ભાઈ આનો અવાજ બરોબર આવે છે કે નથી આવતો, કોમેન્ટ કરજો. તો કોમેન્ટમાં કોઈકે કીધું ના જીજુ બરોબર જ અવાજ આવે છે. હવે કાં તો મારે હાડી હોય ને કાં તો મારો હાડો હોય, કાં ભાઈ હોય ને કાં બેન હોય.
બરોબર અવાજ આવતો હોય ને તો જ કીધું, ને હાલા ખાલી કોઈ ન.
ઓહો, એ તો તારા ભાઈ હોય ત્યારે બેન હોય, હારે હારું જ કે ને લે, બરોબર ને?
કાંઈ
હાલી જ નીકળ્યા પણ.
ના મને કાંઈ
હાલો હાલો નાસ્તો કરી. આટલું બધું શાક દે, બીજો વાટકો દે. આ છે આપણો નાસ્તો. હાઈનું રીંગણાનું શાક છે, ભાખરી.
બહુ જાજુ ખાવાનું.
એટલે તો ઘણું.
ચટણી આપ.
ચટણી શું છે? શાક છે તો પછી ચટણીની શું જરૂર હોય? તો નાસ્તો કરી લીધો છે મેં, અને હવે જવું છે નાવા. નાવું જ નહોતું, ભરાય નાવું છે.
બે દિવસ નાયા નથી.
આપણું પાણી ચૂલે ગરમ થઈ ગયું છે મસ્તીનું.
કાંઈ જવાબ દીધો ને.
શેનો?
બે દિવસ નાયા નથી, નામ ન પડે
આ તો નાવું તો પડે ને. આ તો મેં રજા હે તો વળી મેં શું હવે પછી આ તો વળી કહે કે નાહી લ્યો, તો વળી મેં કીધું હાલો નાહી લઈ.
તો તમને આરામ નાવું પડે ને, નાયા વગર ન હાલે.
સારું હાલો નાહી લઈ. પાણી કાઢ, પાણી કાઢ, લઈ લઉં. એ તો ટાયો થઈ ગઈ હે ને. હે બસ હવે એટલું બધું નહીં જોઈએ મારે, થોડુંક એવું ગરમ હોય તો હાલે.
બસ
કે તમારે જેટલું કાંઈ રૂવાડા બરી જાય એટલું ગરમ પાણી કરી ન નાહવાનું હોય કાંઈ
ગરમ પાણી તો જોઈને શિયાળામાં.
એમ,
મને ઠંડા પાણી નાવું ન ગમે, ગરમ પાણી જ ગમે.
કારણ કે ટાટા પાણી નાહવાની હિંમત ન હોય, બરાબર ને?
હા નથી
ગરમ છે એટલું બધું.
આખું ભર્યું
ઓલું આપણું રીલ્સ નથી વાયરલ થઈને માથે લઈ લેવાય, તાંબા પિત્તળના બેડા.
લીમડાનું પાણી નાવું હે એમ? હમ.
એલર્જી થઈ ગઈ મને.
ક્યાં?
અહીંયા કાંઈ હતું નહીં આ સાઈડ મને.
અહીંયા
તો
લઈ આવીશ. હાલ હું દક્ષુડી, આ વાળ તો જો તારા બુલ્લા, આ તારા વાળ કેમ એવા હે? એ દક્ષુડી, શું કરસ?
અસર લાગે ભલે ને નીંદરમાં ઉઠે એવું લાગવું જ જોઈએ.
મમ ખાવું તારે? મમ ખાવું હે?
નીંદરમાં ઉઠે એવું લાગવું જ જોઈએ ને.
ખાવું હે ને મમ? પેલા તાલી માર દે. હા એમ આવતો હાલ મમ દો. જોઈ લે જોઈ લે, ક્યાંથી ક્યાં જાતો હોય છે. લઈ લે તો.
હું નથી પીવું ભાઈ, હું નથી પીવું દક્ષિણ. હે
ભૂ પીવું હે? ભૂ પીવું હે? હા દિયો દિયો.
હાલ બાજુ ના.
એ
ગાંડા એવું કર્યું.
હે
ટાઈટ કરી દે કાકાને, ટાઈટ કરી દે તો ટાઈટ કરી દે
હે, તાજ કરવું.
કાકાને, ટાઈટ કરી દે, ટાઈટ કરી દે, ટાઈટ કરી દે.
મમ નહીં દો, મમ નહીં દો.
હા યાર, ટાઈટ ટાઈટ કરી દે, ટાઈટ કરી
મમ મમ ખાવું હે? હે હે દક્ષુડી, આમ જોતો, મમ ખાવું હે તો મને આઈત ન કરતો, આને કરી દે,
દે તોય ખાય. ન કરે, ન કરે ને દક્ષિણી
આને ટાઈટ કરી દે તો મમ દઈશ.
ન કરે, ન મારે કાકી ને દક્ષિણી.
ટાઈટ કરી દે તો મમ દઈશ.
ફોકલાસ
કાકા કહેતો, કાકા એ બાપા હે. કાકા કહેતો,
એમાં કેવું લખ્યું છે? લવ
કાકા
હમ
કાકા.
કાકા
કાકી બોલતો દક્ષિણી, કાકી કાકી બોલતો કાકી.
કાક, એને કાક કાક જ થાય. કાકા કહેતો, કાકા.
કાકા હાલો હવે ટકાવો.
સારું હાલો, હું નાહી લઉં. આ બધે છે નવરા હાવ.
હા, અમે દવરાયો.
કામ થાય આપણે નવરા કા દક્ષા કે તમે નવરા જ છો, અમે કાંઈ નથી નવરા.
હા, અમે કાંઈ નવરા નથી, અમારે જવું નાવા.
અમારે જાવું છે કામ કરવા, મામા કરવા જાવું છે અમારે.
લે
હાલો બસ મમ્મા ક્યાં ઉઠા મામા
હાલ દઉં મમ્મા અહીંયા.
આવો દક્ષિણી
મમ્મમ ખાવું હે? ખાવું હે ને? તો પેલા કાકા કે,
કેટલી વાર બોલાશે બિચારી.
કાકા
કાકી બોલો,
એમ કાકા જ આવડે બિચારા. કા
પપ્પા બોલો, પપ્પા બા.
બાપ બાપ
પપ્પા શીખવાડે. પપ્પા બોલતા દક્ષિણ.
બરકું બોલે આમાં
મમ્મી બોલ મમ્મી.
બરકું બોલે. હા, બહુ ન ખબર, બસ શરદી થઈ ગયા, આવવા દો. તો હું આવી ગયો નાહી ધોઈને પાછો, અને આવડી હજુ અત્યારે રૂમની સાફ સફાઈ કરે છે. સાફ સફાઈ કરે એટલે પછી અમારે શોર્ટ વિડીયો શૂટ કરવાના છે થોડાક, તો એની જો તૈયાર થઈ ગયા છે, એને તૈયાર થવાનું બાકી છે.
હા, કેટલીક વાર તૈયાર થવાનું હોય છે.
થઈ ગઈ હો એવું?
તૈયાર ખાવામાં તૈયાર થઈ ગઈ.
સારું, એ તો થઈ ગઈ છે, મારે મિસ્ટેક થઈ ગઈ બોલવાની. તો અને પછી બપોરનો ટાઈમ થઈ જાય ને તો પછી ગામમાં જ આવવું હતું, પણ નક્કી નહીં, હવે ટાઈમ મળે તો ગામમાં જાય, કારણ કે થોડી ઘરની ખરીદી કરવાની છે. તો અમે જો શૂટિંગ કરીને નવરા થઈ ગયા, એક રીલ બનાવી છે અને એક રીલ હજી બનાવી છે. રીલ બિલ તો બનતી રહે આગળ. અને હવે અત્યારે જઈએ એમ નીચે, ક્યારના મતે માન માન બેઠી રીલ કાં.
કોઈ નહીં.
હજી મારા ભાઈની ગીત વગાડે, દક્ષુડો રમતો હોય, ચાલો દક્ષુડો જોઈ શું કરે ત્યાં. ક્યાં ગયો? આ રહ્યો દક્ષુડો. તારા આવું લાકડા ફાડવા?
મને નથી આવડતા.
તો ચૂલા હાટું લાકડા થોડાક ફાડવા જવાના હે, કારણ કે લાકડા પૂરા થઈ ગયા હે. તારા આવું હે લાકડા ફાડવા? તો ઓન પપ્પા જઈ લાકડા કાપવા માટે, લાકડા કાપીને પછી મળી.
સારો આવશે, સારો આવશે લાકડા.
સારું આવશે હું. ઓય હા,
છે. એને છે નહીં ને. નથી લીધા, એને લેવાના છે. હારે નથી લીધા.
નો ઉપડે તો રહેવા દેજો.
નહીં, જાડુ નહીં લેવા, રેવા દે.
તો હું જો લાકડા કાપીને આવી ગયો હું, અને જો લાકડા બધા ભેગા કર્યા હતા, છેલ્લા વધ્યા હતા ને એટલા જ આવડ્યા લઈને જાય છે. મમ્મી અને બે ભેગા કરી લીધા છે.
જલ્દી ટકા ગોજા.
<laughs> લઈ જા લઈ જા. આડો ને આડો દક્ષુડો ગજનો. ને અમારા ભાભી જો રસોઈ બનાવવા માંડ્યા. બનાવી નાખ્યું ભાભી? શું બનાવ્યું?
દાળ ભાત શાક રોટલી.
આવડો શું છે? તૈયાર લઈ આવ્યો કે તૈયાર અત્યારે એમ?
તૈયાર.
તો દાળ ભાત શાક રોટલી બની ગયું છે, તૈયાર થઈ ગયું ખાવાનું. ભૂખ એવી લાગી છે. આમ જો કેટલા બધા લાકડા દેખાય તો ખરા એલી.
જો ને આઈ રહ્યા.
જા અહીંયા સાઈડમાં પડ્યા વાંતે.
આ બધા મેં કાપ્યા.
હા હો, આમાં કે ને હાલે કુવાડો કાપીએ હાલે. અને તેવડ છે કાપવા લાકડા.
હાલો તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમી લઈ. અને તમે પણ હાલો બધા જમવા.
જગ્યા કરી નાખ્યો.
બહુ લાકડા એટલા તે કઈ પાય છે જો આજે એટલા રે ને હાથમાં એટલે
નથી કઈ લાકડા હતા એમ.
ક્યાં
ત્યાં
પણ ત્યાં આપણે કાપી નાખ્યા બધા લાકડા લઈ ગયા, બધા બારી નાખ્યા આપણે. આપણે દક્ષુડા ભૂખ લાગી છે? ભૂખ લાગી છે? ખાવું છે? હે, શું ખાવું છે? હું લાકડા કાપીને ક્યારનો આવી ગયો તો થાકી ગયો તો પછી આ બે હા હું ગયા હતા લાકડા લેવા. કા કેટલાક છે હવે?
થોડાક હરાઈ ગયા બધા.
થાકી ગયા આજ તો કોળા અકાલી અકાલી. હવે તારે શું જોઈ છે ભાઈ? બેહી જા અહીંયા, અહીંયા બેહી જા, અહીંયા મારી પાસે આવતો રે, અહીંયા બેહી જા મારી પાસે.
વિડીયોમાં આવું એને.
આ બધા ટાટા કરી દે, આમાં કહી દે ટાટા, આમ ટાટા કહી દે, ટાટા કહી દે, અહીંયા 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 કહી દે ટાટા.
ટાટા. પોટલી પડી ગઈ નથી રાખવાની હે ભાભી?
દક્ષુડાને જો વિડીયોમાં આવું છે, દક્ષુડા કહી દે લાઈક શેર એન્ડ કોમેન્ટ કરી દેજો.
હાય કેતો હાય દક્ષુડી, હાય કેતો હાય
હાય કહી દે અહીંયા, આમાં હાય કહી દે, હાય એમ કહી દે, હાય કહી દે, ટાટા કરી દે, તો ટાટા કરી દે.
કેતો દક્ષુડી ટાટા દક્ષુડી ટાટા.
મમ ખાવું હોય તો ટાટા કરી દે, અહીંયા કરી દે. મમ ખાવું હોય ને તો પેલા ટાટા કરી દે, તો પેલા ટાટા કરી દે. હા એ તો ટાટા કહી, લાઈક શેર કોમેન્ટ કરી દેજો, કહી દે. પેલા ટાટા, પેલા જો ટાટા કરે ને તો લાઈક શેર એન્ડ કોમેન્ટ કરી દેજો. હા જો <laughs> લાઈક.
લાકડા નીકળી ગયા
આવડિયા રોટલી બનાવે અત્યારે.
કેટલા બધા થઈ ગયા.
આ કેટલી વાર હે?
હજી તો વાર જ હોય ને.
બની ગઈ રોટલી.
અરે આને કહું, પપ્પાની બધા જમવા બેસી ગયા હે, તો હાલો બધા જમવા. હાલો હાલો આવી જ જાઓ.
મેં નાખી દીધા હતા દાળ ભાત, પાછી ચમચી ભરવા ગયો. જોઈ લે.
એલ બાજુ બેહાડી ઓલ બાજુ.
અહીંયા દાદા, આ દાળ ગરમ છે, હાલ્યો તો.
તો અમે જો અત્યારે બપોરે જમી લીધું હેતકનું, દક્ષુડારે કેટલું રમ્યા અને પછી આજ તો હે ને બહુ કામ કર્યું, લાકડાને એવું બધું કાપ્યું ને એટલે હું થાકી ગયા બહુ મારે. અને થોડુંક એડિટિંગ કરવાનું છે વિડીયોનું, તો અત્યારે થોડીક વાર આરામ કરી લઉં ને પછી મારે ગામમાં જવું છે. ગામમાં એટલા માટે જવું છે કે પેન ફિટિંગ કરાવવાના છે મારે અને થોડુંક ઘરની વસ્તુ થોડીક લેવાની છે, એટલા માટે ગામમાં જવું છે.
ખાલી પેન્ટ જ ફિટિંગ કરાવવાના હે?
તો બીજું શું હોય?
મને પાણીપુરી ન ખવડાવવી પડે?
આ એક આને પાણીપુરી ખવડાવવાની છે, એ તો રહે જ.
ખવડાવવાની જ હોય એટલે પાણીપુરી તો ખાવાની જ હોય ને.
હા હા બાપા,
કા
કાંઈ વાંધો નહીં, ખવડાવી દઈશ.
કમેન્ટ કરજો પાણીપુરી ખાવાની હોય કે ન ખાવાની હોય.
એવી કોમેન્ટ
ક્યારેક ક્યારેક ખાવાની.
બાયુની પાણીપુરી કોઈ દી ખૂટી ન અમે.
કમેન્ટ આવેલી જ છે પાણીપુરીની, ઘણાએ કરી.
હા હા સારું, હાલો વાંધો નહીં, તો મળીએ પછી.
નવરા મારા દુકાનનું કામ પછી નથી થતું.
હમ
પણ ટૂંકમાં થાય શું કે બીજે બગાડ નાખ્યું ને પછી સુધારવા આવે ને એ તકલીફ પડે. હવે એમાં વીખવું પડે જાજુ.
હમ એ વાત સાચી.
એના હોય કરેલા રાજકોટ ફીટ 5000ની જોડી.
એમને લઈ લઉં, બરોબર, વોઇસ ઓવર માથેથી થઈ જશે. તો અમે આવી ગયા છીએ અત્યારે ખાઈ પીને ઘરે, અને ગામમાંથી તો ક્યારના આવી ગયા હતા, પણ ઘરે ટૂંકમાં નીચે જમવાનું બનાવ્યું હતું એટલે અમે ઘરે કહેતા ભૂલી ગયા હતા કે અમારું જમવાનું ન બનાવે, કારણ કે બહારથી અમે એટલો નાસ્તો કરીને જ આવવાના હતા. એટલે પાણીપુરી ખાધી, થોડોક નાસ્તો કર્યો, એટલા માટે પેટ અમે પહેલેથી ફૂલ જ હતું, બરોબર ને? પાણી મજા આવી પાણીપુરી ખાવાની?
પાણીપુરી ખાધી બે પ્લેટ, બહુ મજા આવી આજ તો. ભાવી પાણીપુરી, નકર નથી ભાવતી મને.
ત્યાં જ જઈએ દર વખતે આપણે. અને ગામમાં ગયા હતા ને તો મારા પેન્ટ ફિટિંગ કરાવ્યા થોડાક.
રાજકોટ જઈ પાણીપુરી ન હોય અહીંયા
રાજકોટ જઈ પાણીપુરી ક્યાં જ કાઢવી મારે?
રાજકોટમાં.
હા તો રાજકોટ જાય ત્યારે વાત ત્યારે હાલ ને. તો ગામમાં અમે ગયા હતા તો પેન્ટ ફિટિંગ કરાવ્યા અને ઘરની થોડીક વસ્તુ લેવાની હતી, વસ્તુ લીધી. પછી પપ્પા એને બાજરો દરવા નાખ્યો તો ઘંટીમાં, તો એ બાજરો લઈને આવ્યા ઘરે અને બસ પછી થોડુંક ખાધું, પરાણે પરાણે ખાધું, ભૂખ તો કાંઈ હતી નહીં, આ તો ઘરે રાંધી નાખ્યું એટલે થોડુંક ખાધું. અને હવે ઉપર આવીને બેઠા છીએ અને આ કાંઈક ઘરનું થોડુંક કાંઈક કામ કરે છે, આ ઇમિટેશનનું કંઈક થોડુંક, શું કહેવાય આને, ઇમિટેશન કહેવાય કે આ ઇમિટેશનનું થોડુંક કામ કરે છે જો આ પ્રકારનું.
ઇમિટેશન.
તો બસ આ વિડીયો અહીં પૂરો કરી છે અમે, કે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને થોડોક સપોર્ટ દઈ દેજો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સારું, તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર.
Bye bye.